પોતાના વિસ્તારના લોકો સાથે જો અન્યાય થતો હોય તો હંમેશા તેમની સાથે ઊભા રહેવું. ગુજરાતના બીજા કોઈ પણ લોકો સાથે જો અન્યાય થતો હોય તો એમની સાથે પણ ઊભા રહેવું. આ જ્યારે બધી વાત યાદ આવે છે ત્યારે એક વ્યક્તિનું નામ યાદ આવે એટલે chaitar vasava. હંમેશા અવારનવાર કોઈ પણ મુદ્દો કેમ ન હોય સરકારની સામે બાયું ચઢાવી લેવી, બુટલેગરોના પર્દાફાશ કરવા, આવા અનેક કામ છે ચૈતર વસાવાએ કર્યા છે. પણ આજે ચૈતર વસાવાનો એક વિડીયો વાયરલ થયો છે કે જેમાં એ બુટલેગર સાથે નાચી રહ્યા છે. સવાલ ઘણા બધા છે, આજે વાત કરીશું આ જ વિડીયોને લઈને. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રીતિ. ગુજરાતની અંદર જોયું છે કે આદિવાસી વિસ્તારના લોકો સાથે જો અન્યાય થાય છે અને ભાજપ નેતાની ઉપર જો વરસવાનું કામ કરવાનું હોય તો ચૈતર વસાવાને બહુ સારી રીતે આવડે છે, કારણ કે પોતાના વિસ્તારના લોકો માટે જો લડવું છે, ત્યાંના ધારાસભ્ય છે દેડિયાપાડાના, એટલે એમના હકમાં પણ આવે છે, એમની જવાબદારી પણ છે કે પોતાના લોકો માટે હંમેશા ઊભા રહેવું. એટલે mansukh vasava હોય કે પછી ભાજપનો કોઈ પણ નેતા કેમ ના હોય તેમની ખેંચી પાડવી પોતાના લોકો માટે થઈને. આપણે હંમેશા જોયું છે કે આજ chaitar vasava બુટલેગરોના જે પર્દાફાશ કરવામાં હંમેશા તત્પર હોય છે, આગળ હોય છે. પણ આજે એક વિડીયો જે સામે આવ્યો છે એમાં chaitar vasava છે ખુદ બુટલેગર સાથે નાચી રહ્યા છે. kosambano આ બુટલેગર છે જેમનું નામ budho છે અને એમની સાથે નાચી રહ્યા છે. વિડીયો વાયરલ થયો છે. હવે chaitar vasava કોઈ પોતાની ઓફિસમાં બેસીને વાતચીત કરતા હોય તો ખ્યાલ ન આવે, પણ એક આ લગ્ન પ્રસંગ હતો અને લગ્ન પ્રસંગની અંદર જ જે તમે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો એમાં chaitar vasava આ બુટલેગર છે તેમના ખભે હાથ મૂકીને નાચી રહ્યા છે. તો શું આ વાતની ચૈતર વસાવાને ખબર નહીં હોય કે આ બુટલેગર છે? આમ તો જ્યારે કંઈ પણ વિવાદ હોય તો chaitar vasava સીધી જ પોતાની પ્રતિક્રિયા આપે છે, પણ હવે આ મામલે chaitar vasava કેમ ચૂપ છે તે નથી સમજાતું. કેમ કોઈ જવાબ આપવામાં નથી આવ્યો? કોણ છે આ વ્યક્તિ? કોના લગ્ન પ્રસંગમાં ગયા હતા? કેમ તેમણે બુટલેગર સાથે તેઓ નાચી રહ્યા હતા? તે પણ અહીંયા સવાલ છે. હજુ સુધી કોઈ જવાબ આપવામાં નથી આવ્યો. આ એ જ chaitar vasava છે કે જેમણે ઘણા બધા બુટલેગરોના પર્દાફાશ કર્યા છે, ઉઘાડા કર્યા છે. હર્ષ સંઘવી સામે સવાલ પણ કર્યા છે કે તમારા ગુજરાતમાં તમે જે વાત કરો છો કે દારૂબંધી છે તો આ દારૂ ક્યાંથી આવે છે? તો પછી આ બુટલેગર સાથે ચૈતર વસાવાનું શું કનેક્શન છે તેમને લઈને પણ સવાલ થયા છે. હવે વિડીયો આપણે જોઈએ કે જેમાં chaitar vasava મન મૂકીને આ બુટલેગર સાથે નાચી રહ્યા છે.
હવે સવાલ થશે કે જો થોડા દિવસ પછી પણ ચૈતર વસાવાએ કોઈ બુટલેગરનો પર્દાફાશ કર્યો છે, તો આ સવાલ થશે કે જો તમે અત્યારે આ બુટલેગરનો પર્દાફાશ કરી રહ્યા છો, તો થોડા દિવસ પહેલા તમે એક બુટલેગર સાથે નાચી રહ્યા હતા, તેમની સાથે તમારો શું સંબંધ છે? જ્યારે અવારનવાર મુદ્દો હોય છે તમે ઉઠાવો છો, મનસુખ વસાવાને તમે જવાબ આપો છો, કારણ કે જ્યારે એ કામ નથી કરતા તો તમારો પણ હક છે કે તમારા વિસ્તારના લોકો માટે બોલો, તમારી જવાબદારી છે એ તમે પૂરી નિષ્ઠાથી નિભાવો છો. પણ હવે અહીંયા તમારે જવાબ આપવાનો છે કે કેમ આ વ્યક્તિ કોણ છે, તમે કયા પ્રસંગમાં ગયા હતા, કંઈ વાંધો નહીં, સામાજિક પ્રસંગ હોય તમારે જવા આવવાનું થાય, પણ તમે બુટલેગર સાથે જે નાચી રહ્યા છો તેમનો પણ તમારે ખુલાસો કરવો જ પડશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.